જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મારી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી સિલાઈ સખી ચેનલમાં. અને આજે આપણે ફરીથી એકવાર લઈને આવ્યા છે માપના બ્લાઉઝ પરથી માપ કેવી રીતના કાઢવાનું. તો ફ્રેન્ડ્સ, ઓલરેડી આપણા આગળ વિડીયો અપલોડ થયેલા જ છે, છતાં વ્યુઅર્સની ડિમાન્ડ પર આજે ફરીથી આપણે માપના બ્લાઉઝ પરથી માપ કેવી રીતના કાઢવાનું એ લઈને આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આ માપનું બ્લાઉઝ જે વ્યુઅર કસ્ટમરનું છે એ એકદમ પરફેક્ટ છે, તો આપણે માપ કાઢીએ. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે માપના બ્લાઉઝની અંદર આપણે લંબાઈ માપવાની છે. તો જે શોલ્ડર છે ત્યાંથી લઈને આપણે આ જે ટક્સ વાળો ભાગ છે ત્યાંથી પકડવાનું છે અને સ્લાઇટ મામૂલી શું ખેંચાણ દેવાનું છે, એટલે આપણને એકદમ પરફેક્ટ લંબાઈ મળે. તો અત્યારે લંબાઈ છે 3.75 ઇંચ, તો 3.75 ઇંચ લંબાઈ છે લખી લેવાની છે. એના પછી ફ્રેન્ડ્સ આપણે કમર માપી લઈએ. તો હૂકની પટ્ટી છે, આ તમે જોઈ શકો છો, હૂકની પટ્ટીથી આપણે પકડવાની છે મેજર ટેપ. અને આવી રીતના અહીંયા ખેંચવાનું નથી ફ્રેન્ડ્સ જરા પણ, તો આવી રીતના જ આપણે સીધી સીધી મેજર ટેપ લઈ લેવાની છે. તો આઈની પટ્ટી છે, આ તમે જોઈ શકો છો, આઈની પટ્ટી છે ત્યાં સુધી 31 આવે છે. આ ભાગ નથી લેવાનો, આ એક્સ્ટ્રા પાર્ટ છે, એટલે આઈની પટ્ટી સુધી 31 છે, એટલે આપણે 31 લખી લેશું. એના પછી ફ્રેન્ડ્સ છાતીનું મેજરમેન્ટ લેવાનું છે. તો બ્લાઉઝ આવી રીતના બંધ કરી આઈ હુકની પટ્ટી ઉપરા ઉપરી આવે એ પ્રમાણે અત્યારે આપણે મૂકવાનું છે. ઘણીવાર બ્લાઉઝ એવા આવે છે કે આઈ હુકની પટ્ટીની વચ્ચે ઘણો ગેપ હોય છે, ક્યારેક બ્લાઉઝ ઉપરા ઉપરી ચડી જાય છે. તો આ બ્લાઉઝ એકદમ જ પરફેક્ટ છે, ક્યાંય ખેંચાણ કર્યા વગર જ આઈ હુકની પટ્ટી બેસી જાય છે. એટલે ક્યારે પણ બ્લાઉઝનું ચેસ્ટનું મેજરમેન્ટ લો ત્યારે આવી રીતના બ્લાઉઝ બેસવું જોઈએ અને ક્યાંય ખેંચવાનું નથી. તમે જો છાતીનું માપ લેતી વખતે ખેંચશો તો કટોરી ક્રોસ હોય છે, ક્રોસ કટિંગ જે કપડું હોય એ ખેંચાણ આપે છે, એટલે ધ્યાન રાખવાનું, આપણે ખેંચવાનું નથી જરા પણ. આમ જ આપણે શોલ્ડરથી લઈ એક શોલ્ડરથી લઈને બીજા શોલ્ડર સુધી આપણે મેજર ટેપ મૂકી દઈશું તો 17.5 આવે છે, એટલે 35ની ચેસ્ટ છે. છતાંય આપણે એકવાર બ્લાઉઝ ઉલટું કરીને ફ્રેન્ડ્સ આવી રીતના વ્યવસ્થિત પાથરવાનું છે. અને હૂકની પટ્ટીથી લઈને બગલ સુધી તમે જોઈ શકો છો 9 ઇંચ આવે છે. આપણે માપ્યું હતું 35 ઇંચ, તો આપણું જે આ મેજરમેન્ટ છે 36 ઇંચ એ આપણે લખવાનું છે. તો 36ની છાતી છે, 9 ઇંચ એક ભાગ થયો છે, એટલે 9 ચોક ને 36, એટલે 36ની છાતી છે.
એના પછી ફ્રેન્ડ્સ, શોલ્ડર આપણે માપી લેવાનું છે. શોલ્ડર માપતી વખતે પણ બ્લાઉઝ એકદમ પરફેક્ટ રાખવાનું છે. આઈ હુકની પટ્ટી એકદમ પરફેક્ટલી રાખવાની છે. એકદમ વ્યવસ્થિત બ્લાઉઝ પાથરી અને શોલ્ડર માપવાનું છે આપણે. તો આ તમે જોઈ શકો છો, બ્લાઉઝ આપણે એકદમ પરફેક્ટલી પાથર્યું છે. તો જે આ પટ્ટી છે, શોલ્ડરની જે પટ્ટી છે, શોલ્ડરની જે પટ્ટી બાઈનો સાંધો છે ત્યાંથી લઈ અને બીજા બાઈના સાંધા સુધી 9.5 આવે છે. અને માર્જિન તમે પકડો બીજું તો 10 ઇંચનું શોલ્ડર આવે છે માર્જિનની સાથે. એટલે કટિંગ કરતી વખતે ધ્યાન રાખવાનું, માર્જિનની સાથે આપણે 10 ઇંચનું શોલ્ડર રાખ્યું છે. આમાં માર્જિન નથી છોડવાનું. એના પછી ફ્રેન્ડ્સ, આપણે સ્લીવ્સની લંબાઈ માપી લેશું. તો સ્લીવ્સની લંબાઈ ફ્રેન્ડ્સ, આ શોલ્ડર અને બાઈનો જે સાંધો છે ત્યાંથી પકડીને માપવાની છે. તો આ તમે જોઈ શકો છો, 8.5ની સ્લીવ્સ આવે છે, તો 8.5 આપણે લખી લેશું. એના પછી સ્લીવ્સની મોરી, તો આ સ્લીવ્સની મોરી છે 5.75 ઇંચ એટલે 11.5 ઇંચ. ડબલ પકડો એટલે 11.5 ઇંચ આવે. એના પછી આપણે આર્મ્સ માપવાનું છે. તો આર્મ્સ ક્યારે પણ ધ્યાન રાખવાનું, સ્લીવ્સ ઉલટી કરી, ઊંધી કરી અને પછી જ આર્મ્સ માપવાનો. તો આર્મ્સ માપતી વખતે આ વસ્તુ ધ્યાન રાખવાની કે સ્લીવ્સ હંમેશા ઊંધી કરીને માપવાની. હવે આ જે ખૂણો છે, જે બગલમાં જે જોઈન્ટ આવે છે ત્યાંથી આપણે મેજર ટેપ આગળ સુધી લેવાની છે. તો આ 7.25 ઇંચ આવે છે મુંડો, તો 7.25ના ડબલ થાય છે 14.5. ફરીથી એકવાર જોઈ લઈશું આપણે. 7 ઇંચની માથે એક દોરો છે ફ્રેન્ડ્સ, તો 14.2 દોરાનો આર્મ્સ થશે, એટલે આપણે 14.25 લખી નાખીએ. એના પછી આગળનું ગળું અને પાછળનું ગળું મેજરમેન્ટ કરવાનું છે આપણે. તો આગળનું ગળું ફ્રેન્ડ્સ આપણે જોઈ લઈએ પહેલા. તો જે શોલ્ડરનો સાંધો છે ત્યાંથી લઈ અને જે હૂકની પટ્ટી છે ત્યાં સુધી આપણે આવી રીતના ક્રોસ માપશું. તો 6.5 ઇંચ આવે છે, તો આગળનું ગળું 6.5 ઇંચ છે.
અને પાછળના ગળા માટે હંમેશા આપણે પાછળનો ખાલી પટ્ટો જ માપીએ છીએ. તો પાછળનો પટ્ટો આપણો છે 4 ઇંચનો ફિક્સ, તો પાછળનો પટ્ટો આપણે 4 ઇંચ લખી લેવાનો છે. એના પછી ફ્રેન્ડ્સ, હવે કટોરીનો શેપ જે ડોટ પોઈન્ટ કહીએ છીએ એ ડોટ પોઈન્ટ મેઇન છે. કટોરીનું જે ફિટિંગ કહીએ છીએ ડોટ પોઈન્ટના લીધે આવે છે. તો જે ઉપરનો સાંધો છે ત્યાંથી લઈને જે આ કટોરીનું જે આ ડોટ પોઈન્ટ છે ત્યાં સુધી આપણે મેજર ટેપ પકડવાની છે અને આમાં ખેંચાણ નથી આપવું, હલકા હાથેથી જ આપણે આવી રીતના પકડવાનું છે. તો 10 ઇંચ પર ડોટ પોઈન્ટ છે. એના પછી આપણે કટોરીની પહોળાઈ જોશું. તો કટોરીની પહોળાઈ આપણે 5.5 ઇંચ છે. હવે આ સાઈડની કટોરી પણ ચેક કરી લઈશું. ફ્રેન્ડ્સ, આમાં 5.5માં એક દોરો ઓછો છે, આપણે 5.5 ઇંચની કટોરી લખી લઈશું. એના પછી જે ટક્સ છે એની લંબાઈ કેટલી છે એ જોવાની છે. તો ટક્સની લંબાઈ ફ્રેન્ડ જે ડોટ પોઈન્ટ છે ત્યાંથી લઈ અને માર્જિનની સાથે 2.25 છે, માર્જિન વગર 2 ઇંચ છે, તો 2.25 ઇંચ આપણે માર્જિનની સાથે લખી લેશું. એના પછી ફ્રેન્ડ્સ ટક્સની પહોળાઈ માપવાની છે. તો ટક્સની પહોળાઈ મેઇન કેવી રીતે મપાય છે એ જો આ જે ટક્સ છે આ સાઈડના ભાગમાં ક્લિયર દેખાય છે ફ્રેન્ડ્સ. આ જે ટક્સ છે એનો જે ક્રોસ ભાગ છે એને તમે સીધો લઈ જાઓ ત્યાં લાઈનથી તો કેટલું ખેંચાય છે, સીધી ક્રોસ લાઈન. આ જે ટક્સ છે ફોલ્ડ કરેલો છે ત્યાંથી આપણે આમ સીધું જ માર્કિંગ કરવાનું છે અને જે સીધું માર્કિંગ આવે છે એ ટક્સની પહોળાઈ છે. તો 1.5 ઇંચ પર ટક્સ આવે છે, તો ટક્સની પહોળાઈ 1.5 ઇંચ છે. એના પછી ફ્રેન્ડ્સ જે શોલ્ડર પટ્ટી છે એ આપણે એકવાર મેજરમેન્ટ કરી લેવાની છે. 99% આપણું ટોટલી માપ લેવાઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આપણું જે શોલ્ડર છે એ 2.5 ઇંચ અને માર્જિન અલગ, તો શોલ્ડરની જે પટ્ટી છે એમાં આપણે 2.5 ઇંચ અને માર્જિન નોખું લખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ માપના બ્લાઉઝ પરથી માપ લેવાનો વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.